India Plus News માં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા પ્રણામી ફળિયા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પહાર પુષ્પાંજલિ આપવામાં આવી.
ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ! આવાજ દો, આવાજ દો, આવાજ દો! જય ભીમ, જય ભીમ!
જેમાં વાઘોડિયા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, આગેવાનો સાથે વાઘોડિયા નગરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
નિમિત્તે બાબા સાહેબ આંબેડકરની તાલુકાના કોંગ્રેસ કાર્યકરોએ આવીને ફૂલેથી ભગવાન પુષ્પાંજલિ કરી અને બાબા સાહેબના વિધાનથી આજે સમગ્ર દેશ એમનો ચાલી રહ્યું. એમને એમ પણ કહે કે કલમનો બેતાબ તો કોણ? બાબા સાહેબ આંબેડકર છે અને એમને એમની કલમથી જે સંવિધાન હતું એ સંવિધાન આજને ભારત દેશને તમામે તમામ નાનાથી મળીને તમામ મોટા એમનો સંવિધાનનો આજે પણ સારી ઉપયોગ કરીએ છીએ. જય હિન્દ, જય ભીમ.
34મી જન્મ જયંતિ છે, એ નિમિત્તે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા તેઓને ફુલહાર વિધિ કરી સન્માન આપ્યું. ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન, દલિતો, આદિવાસી, બહુજન અને મહિલાઓ તથા સમગ્ર સમાજના ઉદ્ધારક એવા બાબા સાહેબને કોટી કોટી પ્રણામ.